નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે સંધિ નામના ટોપિકને પૂરેપૂરે જાણવાની આપણે કોશિશ કરીએ કે સંધિ એટલે શું. જ્યારે તમે કોઈ પણ ટોપિક શીખતા હો, વ્યાકરણ હોય કે બીજો કોઈ હોય, પણ તમે એના મૂળભૂત અર્થને નહીં જાણો ત્યાં સુધી પૂરેપૂરો નહીં આવડે. સંધિ એટલે શું? તો કે જોડાણ. આપણે ગમે ત્યારે સંધિનો ઉપયોગ એમ પણ કરીએ કે આ બંને વચ્ચે સંધિ થઈ ગઈ, એટલે સુલેહ થઈ ગઈ, જોડાણ થઈ ગયું. સંધિ એટલે જોડાણ. જોડાણ પણ કેવું? તો કે બે અર્થસભર શબ્દોનું. બે અર્થસભર શબ્દો, અર્થસભર એટલે બંને જ્યારે અલગ પ્રયોજાતા હોય ત્યારે એને પોતપોતાનો એક અર્થ હોય છે, એને અર્થસભર શબ્દ કહેવાય. દાખલા તરીકે એક શબ્દ છે ભજન. ભજન શબ્દથી આપણે પરિચિત છીએ. અમુક લોકો ભેગા થઈને અથવા કોઈ એક વ્યક્તિ ઈશ્વરની સ્તુતિ કરવા માટે ગાય એને આપણે ભજન કહીએ, બરાબર? બીજો શબ્દ છે આનંદ. હવે જે આપણને આનંદ સુખ થાય છે એને કહેવાય આનંદ. એ અલગ રીતે પ્રયોજાય છે, આ અલગ રીતે પ્રયોજાય છે, એને કહેવાય અર્થસભર શબ્દો. હવે આ બંને ભજન અને આનંદને જ્યારે સાથે બોલવાના થાય છે ત્યારે આ આ છે ને એ નામાં ભળી જાય છે. ભજનાનંદ. જો આ આ નીકળી ગયો, આ ક્યાં આવી ગયો? અહીંયા જોઈન્ટમાં આવી ગયો. આનું જોડાણ થયું. આ જોડાણ એને સંધિ કહેવાય છે. હવે આવી અલગ અલગ રીતે સંધિ થતી હોય, જોડાણ થતા હોય. અહીંયા શું છે? ન ન પછી શું હોય છે? ધ્વનિ શ્રેણી તમને બરાબર આવડતી હોય તો તમે નક્કી કરી શકો. ન પછી અ હોય છે, તો અ પછી આ શબ્દ જોડાય ત્યારે કયો આવે છે? તો કે આ આવે છે. તો બરાબર સંધિના નિયમ મુજબ આ થાય, એટલે જ પછી ન હતો તે આ થઈ જાય છે. જે આપણી ઉચ્ચારણ વ્યવસ્થા છે એ અહીંયા ન બોલીને પૂરી થઈ જાય છે. અહીંયા ઉચ્ચારણ વ્યવસ્થા છે આથી શરૂ થાય છે. હવે જ્યારે બંને શબ્દોને સાથે બોલવાના થાય, એક પછી એક બીજો તરત, ત્યારે બંને ઉચ્ચારણ અવસ્થા આ ન પૂરો થયો અ અને આ, એ બંને જોઈન્ટ થાય છે અને એક નવો ઉચ્ચાર ઉત્પન્ન થાય છે, ત્યારે એને સંધિ સ્વર કહેવાય છે. અહીંયા સંધિ સ્વર કયો છે? તો કે આ સંધિ શબ્દ કહેવાય છે. હવે આપણે કેટલાક નિયમો જોઈએ. જોઈએ હવે આપણે સ્વર સંધિ. સ્વર સંધિ એ કોને કહેવાય છે? તો કે સ્વર સાથે સ્વર મળે છે તેને. સ્વર સાથે સ્વર મળે. હમણાં આપણે ઉદાહરણ જોયું ભજનાનંદ. એવી રીતે બીજું જોઈએ કે વિદ્યાલય.
વિદ્યા વત્તા આલય. હવે આ સ્વર સંધિ સમજવા માટે ઉદાહરણ બરાબર સમજો. અહીંયા શું છે? છેલ્લે દ પછી ય પછી આ છે. શું છે? મુખ્ય આ છે, દ્યા. અહીંયા શું છે? આ છે. હવે સ્વર સંધિ શું કામ કહેવાય? તો કે સ્વર સાથે સ્વરનું મિલન થાય, સ્વર સાથે સ્વરનું જોડાણ થાય ત્યારે એ સ્વર ઉચ્ચારાતો હોય છે, એનો દીર્ઘ સ્વર ઉચ્ચારાતો હોય છે. તો અહીંયા વિદ્યા વત્તા આલય, અહીંયા આ આ તો આલયનો આ નીકળી જશે અને વિદ્યા લય થશે. તો આ શબ્દ જે સંધિ શબ્દ થયો છે એને સ્વર સંધિ થઈ છે એવું કહેવાય છે. સ્વર સંધિમાં આ રીતે કેટલાક નિયમો છે. આ જે સ્વર આ મળ્યો, આ મળ્યો અથવા મળે અ મળે, અ વત્તા અ, તો બરાબર બધામાં શું થશે? એનો મોટો સ્વર મુકાશે. આ આને સજાતીય સ્વર કહેવાય, એક જાતિના સ્વર કહેવાય. અ, આ, આ, અ. એક ઉદાહરણ આમનું જોઈએ. અ વત્તા અ, દાખલા તરીકે સૂર્ય વત્તા અસ્ત. અહીંયા ય પછી શું છે? ય પછી ય વત્તા અ, ય પૂર્ણ છે એટલે અહીંયા અ છે, પછી આ અ, તો અ વત્તા અ બરાબર શું થશે? આ. તો આ બંને જ્યારે જોઈન્ટ થાય ત્યારે આનું ઉચ્ચારણ થવું જોઈએ. સૂર્ય, આ ય તો એનો થઈ ગયો યા, સૂર્યાસ્ત, અને આ અ નીકળી જાય છે. આ રીતે સંધિ થતી હોય. હવે આ રીતે જ્યારે એક જ જગ્યાએથી ઉચ્ચારાતા સ્વરથી જ્યારે સંધિ થતી હોય એને સજાતીય સ્વર કહેવાય. હવે આ રીતે સજાતીય સ્વર ઈ સાથે નાનો ઈ મળે, મોટા ઈ સાથે મોટો ઈ મળે, મોટા ઈ સાથે નાનો ઈ મળે, નાના ઈ સાથે મોટા ઈ મળે, એને પણ સજાતીય સંધિ કહેવાય છે. એના થોડાક આપણે ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે ઈ સાથે મોટો ઈ મળે, ઈ સાથે નાનો ઈ, બે નાના ઈ, ઈ સાથે મોટો ઈ, બરાબર બધામાં મોટા ઈનું નિર્માણ થાય છે. આપણે એક ઉદાહરણ તરીકે આ નાનો ઈ નાનો ઈ તો મોટો ઈ કેમ થાય છે સંધિમાં, એનો એક ઉદાહરણ જોઈએ. રવિ, જો રવિ, રવિ આ રીતે લખાય છે રસ્વ, તો અહીંયા નાનો ઈ છે, રવિ વત્તા ઇન્દ્ર, ઇન્દ્રનો ઈ પણ નાનો છે એટલે અહીં બીજો ઈ આવ્યો નાનો, એટલે થયો કયો? મોટો ઈ. તો જ્યારે આ સંધિ થશે, આ બંને શબ્દોની સંધિ થશે ત્યારે આ ઈ કેવો થઈ જશે? મોટો. રવિન્દ્ર, આની જોડણી પણ આમ જ થાય છે.
કે વી દીર્ઘ હોય. શું કામ? તો કે આ બંને નાના ઈ મળીને આ મોટો ઈ થયો છે, એટલે આ સંધિ શબ્દ કહેવાય છે. આ સંધિ શબ્દમાં વી મોટો થઈ ગયો. શું કામ? તો કે રવિનો ઈ નાનો અને ઇન્દ્રનો ઈ નાનો. એ રીતે આ ઈ ઈ વાળા જ્યારે મળે ત્યારે મોટા ઈનું નિર્માણ થાય છે. જેમ આ રીતે અ વાળા જોયા, ઈ વાળા જોયા, એમ ઉ વાળા શબ્દો પણ છે. આપણે એને પણ, એ પણ સજાતી સ્વર છે અને એનું પણ એકાદ ઉદાહરણ આપણે જોઈએ. દાખલા તરીકે બધામાં મોટા ઉનું નિર્માણ થાય છે. જ્યારે સંધિ થાય છે ત્યારે ગમે તે ઉ, પણ ઉ ઉ બંનેનું જોડાણ થાય ત્યારે મોટો ઉનું નિર્માણ થાય છે. એક ઉદાહરણ જોઈએ આપણે. સિંધુ વત્તા ઉર્મી. અહીંયા ઉ કેવો છે? નાનો. અહીંયા ઉ કેવો છે? મોટો. હવે થાય કેવો? બરાબર મોટો ઉ થાય. હવે જ્યારે આ ભેગા થશે, સંધિ થશે, ધુ અને ઉ બંને ઉ, ત્યારે આ નાનો ઉ નીકળી જશે, સિન, અને આ મોટો થઈ જશે, જે વ્યંજન ધ છે એની ઉપર મોટો થઈ જશે અને આ મી એમ નામ રહેશે, સિંધુર્મી. જો ઓપ્શનમાં તમે આ રસ્વવાળું સિલેક્ટ કરશો, આ દીર્ઘવાળું સિલેક્ટ કરશો, આની જોડણીમાં કાંઈ પણ ફરક હશે તો આ સંધિ તમારી ખોટી પડશે. શા માટે? તો કે ઉ ઉ મળે એટલે મોટો ઉ જ થાય. સિંધુ ભલે આમ લખાતું હોય રસ્વ, પણ જ્યારે સંધિ શબ્દ થાય છે ત્યારે એને મોટો ઉ દર્શાવવો પડે છે. ઓકે, આ હતી સજાતીય સંધિ. હજી સ્વર સંધિમાં વિજાતીય, યણ સંધિ, યયાદિ સંધિ એમ અલગ અલગ સ્વર જ્યારે મળે છે ત્યારે અલગ અલગ સંધિ થાય છે, જે ખૂબ આવી રીતે શીખો તો ખૂબ રસપ્રદ રીતે તમને આવડી જાય અને સંધિ જેવો અઘરો વિષય પણ તમને સરળતાથી શીખી શકો એવી મને આશા છે. હવે આપણે જોઈએ વિજાતીય સ્વરની સંધિ. અ સાથે અ મળે તો સજાતીય થયું, પણ અ સાથે જ્યારે ઈ મળે ને ત્યારે એને વિજાતીય કહેવાય છે. તો એ ત્રીજા સ્વરનું નિર્માણ કરે. અ સાથે અ મળે તો આ બને છે, ઈ સાથે ઈ મળે તો મોટો ઈ બને છે, ઉ સાથે ઉ મળે તો મોટો ઉ બને છે. પણ અ સાથે જ્યારે ઈ ક્રોસ થાય છે તો એક ત્રીજા સ્વરનું નિર્માણ થાય છે. એ તમે વિજાતીય સ્વરમાં શીખી શકો. દાખલા તરીકે એક કોષ્ટક દ્વારા આપણે એને જોઈએ સરસ રીતે. જુઓ મિત્રો, એ વિજાતિ સ્વરનું એક સરસ મજાનું કોષ્ટક. આપણે ખાના નથી પડ્યા, પણ તમને સરસ રીતે સમજાઈ શકે એ રીતે અહીંયા તૈયાર કર્યું છે. હવે ફક્ત મારે તમને સમજાવવાનું છે અને તમારે અહીંયા જવાબ બોલવાનો છે. એ જ જવાબ હું અહીંયા લખવાનો છું, એટલે તમે જાતે જવાબ બોલશો જ. જુઓ, વિજાતિ એટલે જે એક જ સ્થાનેથી ન ઉચ્ચારાતા હોય એવા સ્વર. અ જ્યાંથી ઉચ્ચારાય છે ત્યાંથી ઈ નથી ઉચ્ચારાતો, એટલે બંને વિજાતીય સ્વર. ઘણીવાર આવા શબ્દો ભેગા થાય ત્યારે ત્રીજા સ્વરનું નિર્માણ થાય છે. અ, ઈ, તો ત્રીજો સ્વર આવ્યો એ, એનું નિર્માણ થાય છે. જો અહીંયા છે અ, સ્વ, વ પછી અ છે, કોઈ પણ વ્યંજન એમના બોલી શકાતો નથી, વ પછી અ હોય છે. તો અહીંયા અ છે અને આ ઈ, એટલે આ જોડ આવી ગઈ અ વત્તા ઈ. તો હવે આ બંને શબ્દ જ્યારે સંધિ જોડાણ થાય ત્યારે એનું નિર્માણ થાય છે. એટલે આ વ છે ત્યાં એ કરી નાખવાનો છે અને ઈ ને કાઢી નાખવાનો છે. સ્વેચ્છા. જો આ ઈ આમાં ભળી ગયો વમાં અને અ ભળી ગયો, વની પાછળ રહેલો અ અને ઈ બંને થઈને એ થઈ ગયો, તો વ ઉપર માત્રા આવી ગઈ સ્વેચ્છા. એટલે આ વિજાતીય સ્વર સંધિ કહેવાય. બીજો શબ્દ આ હોય એની સાથે ઈ મળે, નાનો ઈ, તો પણ એ થાય છે. યથા અહીંયા છે આ, અહીંયા ઈ બરાબર થાય એ, તો ઈ આમાં આવી જશે, આમાં ઈ છે એ થનો જે આ છે એમાં ભળી જશે, એટલે તમને આવડે છે શું થશે, યથેષ્ટ. આ પાછળનો શબ્દ એમ નામ રહે છે, આ સ્વર ખાલી જોઈન્ટ થઈ જાય છે. પછી એક આ છે અને મોટો ઈ, બંને મોટા સ્વર છે, આ મોટો છે, ઈ મોટો છે. અહીંયા છે આ મોટો ઈ બરાબર થશે એ, તો મહાવત્તા ઈશ, તો શું તો શું સંધિ શબ્દ થશે? મ હે શ. આ ઈ નો થઈ ગયો એ. મહેશની સંધિ છૂટી કેમ પડે? તો કે મહાવત્તા ઈશ. અ અને ઉ, જો ઈ પછી અ સાથે ઉ ભળે તો એક ત્રીજા સ્વરનું નિર્માણ થાય છે ઓ. હવે આ સાથે ઈ નાનો હોય કે મોટો હોય કે અ નાનો હોય એ બધા સાથે એનું નિર્માણ થાય છે, પણ અ સાથે જ્યારે ઉ મળે છે ત્યારે ઓનું નિર્માણ થાય છે. જો અહીંયા બે ઉદાહરણ છે, અ વત્તા નાનો ઉ, આ વત્તા મોટો, પણ થાય છે બંને ઓનું નિર્માણ થાય છે. જો અહીંયા છે વન, અહીંયા છે અ, ન પછી અ અને નાનો ઉ, એટલે બરાબર શું થશે? ઓ. એટલે આ ઉ છે એ નની અંદર ભળી જશે, એટલે વનો થઈ જશે. વનો, કેમ કે અ અને ઉ બરાબર ઓ થાય છે, અહીંયા અ અને ઉ બરાબર, એટલે નનો ઓ થઈ જશે, વનોત્સવ. પછી તમારે ઉત્સવનો ઉ લખવાની જરૂર રહેતી નથી, કેમ કે ઉ અને આ અ મળીને ઓ થઈ ગયા છે. પછી પાછળ વધેલો ખાલી સૌ, આ જોડાક્ષર વાળો શબ્દ મૂકવાનો રે, વનોત્સવ, આ રીતે.
આ વત્તા ઉ, એમાં પણ ઓ બને છે. જો અહીંયા ગાનો આ છે વત્તા મોટો ઉ બરાબર ઓ, એટલે આ ઉ આમાં આવી જશે, એટલે ગંગાનું થઈ જશે ગંગો. ગંગો, વાહે શું વધ્યું? ખાલી મી, ઉર્મીનો મી, ગંગોર મી. આ રીતે સંધિ શબ્દ થશે. પછી અ વત્તા રૂ, અ સાથે આ રૂ મળે ત્યારે અર એવું ઉચ્ચારણ થાય છે. કેવું? અર. જો હમણાં જોઈએ, સપ્ત, ત પછી છે અ, પછી આવ્યો આ રૂ. હવે બંને જોઈન્ટ થાય ત્યારે અરનું ઉચ્ચારણ થવું જોઈએ અથવા થાય છે, ઓટોમેટિક થાય છે. આપણે બોલીએ જ છીએ પણ આપણને ખબર નથી કે આ નિયમ લાગુ પડે છે. સપ્તર, આ રેફને એમ નામ રહેવા દો. આ રેફ અહીંયા અરનું ઉચ્ચારણ કરશે. સપ્તર્ષિ, સપ્તર આવી ગયો અર ઉચ્ચારણ. એમ જ્યારે અ સાથે રૂ મળે છે ત્યારે અરનું ઉચ્ચારણ થાય છે. બીજું એક ઉદાહરણ જુઓ, આ વત્તા રૂ, અહીંયા તો પણ અરનું ઉચ્ચારણ થાય છે. મહાનો છે આ વત્તા રૂ, તો મહા વત્તા ઋષિ, તો આ નીકળી જશે અને આખો રૂ નીકળી જશે અને શું થઈ જશે? મહર્ષિ, મહર. તો આ અરનું ઉચ્ચારણ થશે. તો આ રીતે તમે સજાતીય બાદ વિજાતીય સંધિ શીખ્યા છો. હવે હજી પણ આમાં જો તમે ડીપમાં ઉતરો, સંધિ ખૂબ વિશાળ વ્યાકરણનો ટોપિક છે. સ્વર સંધિ અને વ્યંજન સંધિ આ બંનેમાં ખૂબ બધા નિયમો છે. પણ આપણી જે ભાષા છે, ગુજરાતી ભાષા, આપણે જન્મથી બોલીએ છીએ, આપણી એ માતૃભાષા છે, આપણી બોલચાલની ભાષા છે, એટલા માટે આપણને આ નિયમની ખબર નથી કે અ સાથે ઈ મળે તો એ થાય છે. ઈ જ્યારે આ બંને પૂછાય ને આપણે સ્વેચ્છા બનાવી દઈએ છીએ, સ્વેચ્છાએ ઓટોમેટિક આપણને આવડી જાય છે કે તો કે આપણી એ માતૃભાષા છે, એને આપણે ઘોળીને પી ગયા છીએ. એટલા માટે વન વત્તા વન વત્તા ઉત્સવ, તો આપણે વનોત્સવ જ કરવાના છીએ. ક્યારેક ભૂલ કરીએ, પણ જો આવા નિયમો જાણતા હોઈએ તો આપણે ભૂલ કરીએ નહીં. અને પછી આપણે યણ સંધિ અને યયાદિ સંધિ, જે સ્વર સંધિમાં જ આવે છે, જે ખૂબ મહત્વની છે, જેને આપણે અભ્યાસ કરીએ. આપણે સજાતીય અને વિજાતીય સ્વરની સંધિ બાદ વૃદ્ધિ સંધિ, એ પણ સ્વર સંધિમાં જ આવે છે. સ્વરની વૃદ્ધિ થાય છે. જો ઉચ્ચારણ સ્થાન તો અલગ જ છે, આ અને એનું, અ અને ઐ, અ વત્તા એ, પણ ત્યારે શું નિર્માણ થાય છે? ઐ.
ત્યારે જે સંધિ થાય છે, જોડાણ થાય છે, ત્યારે ઐનું નિર્માણ થાય છે. ઉદાહરણ જોઈએ, આ વત્તા એ, અહીંયા દા છે એટલે કયો સ્વર આવે? આ. અહીંયા કયો છે? એ, બરાબર શું થાય? ઐ. હવે આ સદા અને એવને ભેગા કરો એટલે આ એનો દ ઉપર જોઈન્ટ થઈ જશે, સદેવ, કેમ કે આ સ્વર અહીંયા આવી જશે, સદેવ. બીજું તેમાં ને તેમાં જોઈએ, અહીંયા આ ને એ હતું, અહીંયા અ ને ઐ, તો પણ ઐનું નિર્માણ થાય છે. ધ ન, અહીંયા અ છે, અહીંયા ઐ છે, તો પણ ઐનું નિર્માણ થાય છે. ધન, ધનેશ્વર્ય, જો આ ઐ છે ને આમાં ભળી જશે, ધનેશ્વર્ય. હવે તમને એમ થાય આવો શબ્દ હોય કે ન હોય, બસ એની ચિંતામાં પડવાનું નથી, પણ આ ઐ આમાં ભળી જાય છે, ધનૈશ્વર્ય, એમ એનું નિર્માણ, શબ્દનું નિર્માણ થાય છે. અ વત્તા એ હોય, જો અહીંયા છે અ, કનો અ અને વત્તા એ બરાબર ઐ થશે, તો કેવા શબ્દનું નિર્માણ થશે? એ, આ એ આમાં ભળી જશે અને કઈ બની જશે, એ કઈ ક, અને વંચાય શું? એક એક. એની સંધિ છૂટી એમ પડે એક વત્તા એક. અહીંયા જેમ ઐનું નિર્માણ થાય છે એમ જ્યારે ઓ કે ઔ હોય, અ સાથે ઓ કે ઔ, ત્યારે ઔનું નિર્માણ થાય છે. અ વત્તા ઓ, પ પછી અ છે અને અહીંયા ઓ છે, એ બરાબર થશે ઔ. દીપ ઓછો, ઓ પ ઉપર આવી જશે અને ઔ થઈ જશે, એટલે દીપૌ. શું થશે? દીપૌ. પછી આ છ લઈ લેવાનો છે પાછળ, દીપોત્સવ. આ થઈ ગયો સંધિ શબ્દ. ત્યાર પછી અ સાથે ઔ મળે, અ સાથે ઔ, તો પણ ઔનું નિર્માણ થાય છે. અહીંયા છે અ વત્તા ઔ બરાબર ઔનું નિર્માણ. ગુણ, આ ઔ છે ને એ અણ ઉપર આવી જશે, ગુણોદાર્ય, અને ઔ નીકળી જશે આખો, ગુણૌ, અણૌદાર્ય. શબ્દ ટૂંકમાં પતી જશે. ઔ છે ને આ અણ ઉપર આવી ગયો એટલે અણૌ થઈ ગયું. તો હવે અને ઔને લેવાનો નથી, સીધા આ બે શબ્દ લઈ લેવાના છે, ગુણૌદાર્ય. આ રીતે વૃદ્ધિ સંધિ, આ રીતે વૃદ્ધિ સંધિના આ સિવાયના ઘણા બધા ઉદાહરણો છે. આપણે બે ઉદાહરણ દ્વારા સમજ્યા. અત્યાર સુધી આપણે જોતા હતા સ્વર સંધિમાં વૃદ્ધિ સંધિ હોય કે પછી સજાતીય સંધિ હોય, એમાં આ વિજાતીય સંધિ, જો ઈ પછી કોઈ વિજાતીય સ્વર આવે, વિજાતિ એટલે ઈ ની જેવો નહીં, મોટો ઈ નહીં, એનાથી અલગ સ્વર કે જે અલગ રીતે ઉચ્ચારણ થતો હોય, ઈ પછી કોઈ વિજાતીય સ્વર આવે તો તેનું યમાં રૂપાંતર થઈ જાય છે. જોઈએ, ઉદાહરણથી જોઈએ, એટલી વ્યાખ્યા આપણને નહીં સમજાય.
ઈ વત્તા અ બરાબર ય, એટલે ઈનું શું થઈ જશે અહીંયા? ય થઈ જશે. અહીંયા પ્રતિ, પ્રતિનો શું છે? ઈ વત્તા અ, તો અહીંયા શું થઈ જશે? ઈ નો ય થઈ જશે. એટલે અહીંયા લખવાનું છે પ્રતિ વત્તા અક્ષ તો પ્રત્યક્ષ. આ રીતનો સંધિ શબ્દ થશે. ઈ વત્તા ઉ, જો ઉ હશે તો યુ થઈ જશે, અ હશે તો ય થશે. ઉ સ્વર છે તો યુ યુ થઈ જશે, વ્યંજન ય છે એનો યુ થઈ જશે. અહીંયા પ્રતિ છે અને અહીંયા ઉત્તર છે, તો ઈ નો પ્રતિનો ઈ અને ઉત્તરનો ઉ બરાબર ઉ છે એટલે યુ નું નિર્માણ થશે. તો જવાબ આવશે પ્રત્યુત્તર. જો અહીંયા ઉ નો થઈ ગયો યુ, અહીંયા અ નો થઈ ગયો ય. આ વાત ખાસ ધ્યાનમાં રાખજો. એમાં ને એમાં યણ સંધિમાં આવા ત્રણ નિયમ છે. એમાં આ બીજો, જો ઉ પછી કોઈ વિજાતીય સ્વર આવે તો તેનું વમાં રૂપાંતર થાય છે. અહીંયા કેમ અનું કે ઉનું ય કે યુમાં રૂપાંતર થયું, એમ અહીંયા ઉ પછી જો કોઈ વિજાતીય સ્વર આવે તો તેનું વમાં રૂપાંતર થાય છે. જોઈએ, ઉ વત્તા અ થાય વ. અહીંયા શું છે એટલે કહેવાય ઉ વત્તા અહીંયા અ, એટલે વમાં રૂપાંતર થશે. તો અહીંયા સુ નું શું થઈ જશે? ઉ નું શું થઈ જશે? વ, એટલે સ અડધો થઈ જશે. સ્વ અને આ છ એમના મુકાઈ દેવાનો છે, સ્વચ્છ. આ રીતની સંધિ શબ્દ થશે. ઉ વત્તા એ, એ હશે તો વે થશે, અ હશે તો વ થશે. જો અહીંયા ઉ છે, નું નો ઉ વત્તા એ, તો ઉ વત્તા એ બરાબર થશે વે. તો અહીંયા થશે અન્વેષણ, એ છે એટલે વે થશે, અન્વેષણ. આ રીતની જ્યારે ઈ પછી કે ઉ પછી કોઈ વિજાતીય સ્વર આવે તો ઈ હોય ત્યાં ય થઈ જાય છે અને ઉ હોય ત્યાં વ થઈ જાય છે. જુઓ, અહીંયા બીજા બે નિયમ મૂક્યા છે. યયાદિ સંધિ આને કહેવાય. આપણે પહેલા જોઈએ ને એની યણ સંધિ કહેવાય. આમાં શું હોય? અનો ઉચ્ચારણ હોય છે, અસ્વરની વાત હોય છે. અહીંયા એ અહીંયા એ પછી વિજાતી સ્વર આવે તો ઐ નું ઉચ્ચારણ થાય છે. કઈ રીતે? એ વત્તા અ હોય, પહેલા શબ્દના અંતે એ હોય, બીજા શબ્દની શરૂઆતમાં અ હોય તો ઐ નું ઉચ્ચારણ થાય. જો અહીંયા ઉદાહરણ, સંચય વત્તા અ, અહીંયા છે એ વત્તા અ બરાબર. હવે આ સંધિ શબ્દ થાય એટલે ઐ નું ઉચ્ચારણ થવું જોઈએ.
સંચય, સંચય અય આવું ઉચ્ચારણ થાય ત્યારે એ સંધિ શબ્દ જોઈન્ટ બરાબર થયો હોય. બીજું ઉદાહરણ છે એ વત્તા આ, એમાં અયા, આ છે તો અયાનું ઉચ્ચારણ થવું જોઈએ. પ્રે વત્તા આસ, પ્રયાસ, પ્રયા. જો અયા, અયાનું ઉચ્ચારણ લાવવાનું તો આવી ગયું અયા, એ રીતે. બીજું ઉદાહરણ છે અય પછી કોઈ વિજાતીય સ્વર આવે. અહીંયા એની વાત હતી, અહીંયા અયની વાત છે. અય પછી કોઈ વિજાતીય સ્વર આવે તો આઈનું ઉચ્ચારણ થાય. જોઈએ અય વત્તા અ, અહીંયા છે જો અય વત્તા અ તો આઈનું ઉચ્ચારણ થાય છે. અહીંયા ગઈનો અય છે વત્તા અ છે બરાબર આઈ થશે. કઈ કઈ રીતે? તો કે ગાયન, ગઈ વત્તા અન, ગાયન. હવે ગાયન બોલો ત્યારે ગાય આઈ, આઈનો ઉચ્ચાર આવી ગયો. એ રીતે એમાં ઉચ્ચાર આવવો જોઈએ. આપણને આ આઈ અંદર દેખાતો નથી, પણ આની અંદર એ ઉચ્ચારણ છે. આની ધ્વનિ શ્રેણી છૂટી પાડીએ, ગ વત્તા આ એટલે ગા થઈ ગયું, તો આ છે પછી આ ય છે, એટલે એ રીતે આઈ આવી જાય છે. ઐ વત્તા ઈ તો આઈ થાય, ઈ છે એટલે આઈ થશે, અ અ છે એટલે આઈ થશે. હવે આઈ કઈ રીતે થાય? જો અહીંયા ઐ વત્તા ઈ બરાબર આઈ, ગઈ વત્તા ઈકા તો ગાયિકા, ગાયિકા, ગાઈ એટલે આઈ ઉચ્ચારણ આવી ગયું. આ રીતે યણ સંધિ અને યયાદિ સંધિમાં આવા ઉચ્ચારણ અંદર ભળવા જોઈએ તો એની સંધિ બરાબર થતી હોય છે. આના હજી બે નિયમો છે જે આ ઝડપે શીખ્યા એ ઝડપે જ ફરી બે નિયમો આપણે શીખી જોઈએ. આ બે ઉદાહરણ સ્વર સંધિના આ છેલ્લા છેલ્લો પડાવ છે એમ ગણો ને તોય હાલે. આપણે પહેલેથી છેક સુધી બધા જ નિયમોની જાણકારી આપણે એના ઉદાહરણ દ્વારા લીધી છે. એમાં આ છેલ્લા બે ઉદાહરણ, ઓ પછી વિજાતીય સ્વર આવે, કોઈ સ્વર ઓ હોય ને પછી કોઈ વિજાતીય સ્વર એના જાતિનો ન આવે તો અવનું ઉચ્ચારણ થાય છે. જોજો અહીંયા પો એટલે છે ઓ, અહીંયા અ બરાબર ઔ. હવે જોજો પો વત્તા અન એટલે ઔ થવું જોઈએ. પૌવન, પૌ ઔ, તમે પવન બોલો, પૌ પૌ ઔ, ઔનું ઉચ્ચારણ થાય છે. એ રીતે ઓ વત્તા ઈ તો ઈ છે એટલે અવી થશે. ભો વત્તા ઈશ, ઓ વત્તા ઈ એટલે અવીનું ઉચ્ચારણ થાય. ભવિષ્ય.
આ રીતના જો ભવી, ભવી, અવી, અવી આવું ઉચ્ચારણ થશે. અહીંયા જોઈએ ઔ હોય તો શું થાય? ઔ પછી કોઈ વિજાતીય સ્વર હોય તો આવ થાય. અહીંયા કેમ ઔ થાય? એમ અહીંયા આવનું ઉચ્ચારણ થાય છે. ઔ વત્તા અ એટલે આવ થશે. અહીંયા પૌ છે એટલે ઔ વત્તા અ એટલે પૌ વત્તા અક બરાબર પાવક. પાવ. જો આપણે બોલીએ ને ઓલા દાબેલીના પાવ, એ આવ, એ આવનું ઉચ્ચારણ થાય. પૌ વત્તા અક એટલે પાવક, જે પાવન છે તેની વાત છે. ઔ વત્તા ઈ, ઈ છે એટલે આવીનું ઉચ્ચારણ થશે. ભવ વત્તા ઈક તો ભાવિક, ભાવી, આવી, આવીનું ઉચ્ચારણ આવી ગયું. આ રીતે તમે સ્વર સંધિને તેના નિયમને થોડા સમજીને પણ તમારા ભાષા ભંડોળમાં, સંધિના ભાષા ભંડોળમાં વધારો કરી શકો છો. આપણી માતૃભાષા, મેં કીધું એમ પહેલાં કીધું એમ કે આપણી માતૃભાષા ગુજરાતી છે, નાનેથી બોલીએ છીએ, મોટા ભાગની સંધિ આવડે જ છે. આપણને ભજનાનંદની સંધિ છૂટી પાડતા આવડે જ છે, ભજન વત્તા આનંદ. પણ અમુક સંધિઓ આ આ આના જેવી હોય છે કે જેના માટે આપણે અમુક નિયમો કરવા જોઈએ. તો આ રીતે સરળ રીતે તમે નિયમો શીખી શકો. હવે આપણે પછી જોઈશું વ્યંજન સંધિ. એના કેટલાક નિયમો છે જેની માહિતી આપણે ઉદાહરણ સાથે લેશું.